માંડલ બાદ પાટણના રાધનપુરમાં અંધાપાકાંડ. સર્વોદય આંખની હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી. મોતિયાની સર્જરી બાદ 7 દર્દીની આંખે અંધારા છવાયા. અમદાવાદ સિવિલમાં 3 પુરુષ અને 2 મહિલા સારવાર હેઠળ છે. 2 દર્દી વિસનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે દર્દીની તબિયત સ્થિર હોવાનો હોસ્પિટલનો દાવો. ગઈકાલે કરાયેલા ટેસ્ટનો આજે રિપોર્ટ આવતા વધુ ખુલાસા થઈ શકે છે. અમદાવાદના માંડલ બાદ પાટણના રાધનપુરમાં અંધાપાકાંડમાં 13 દર્દીના ઓપરેશન બાદ 5 દર્દીની દ્રષ્ટિમાં ખામી આવી. શું રાજ્યમાં બેદરકારી બેકાબુ બની છે? માંડલ બાદ રાધનપુરમાં પણ અંધાપાકાંડ સર્જાયો છે. મોતિયાના ઓપરેશન બાદ 5 દર્દીઓને તકલીફ પડી.
આમાં બેદરકારી તો ના જ કહી શકાય, ઇન the sense કે જે હોસ્પિટલમાં આજે ઓપરેશન થિયેટરનો આપણે કલ્ચર રિપોર્ટ કરાવીએ છીએ, એ કલ્ચર રિપોર્ટ કરાવે છે અને એ કલ્ચર રિપોર્ટ એબ્સોલ્યુટલી નોર્મલ છે. હજી 5-6 દિવસ પહેલાં જ કરાવ્યો છે, એ પણ નોર્મલ છે. એટલે એનો કોઈ સવાલ નથી કે ઓપરેશન થિયેટરમાં મારું સ્ટરીલાઇઝેશન બધું જ અપ ટુ ડેટ છે. હવે આ શાનાથી અમને પણ નવાઈ લાગે છે. એટલે અત્યારના જે ડૉક્ટરો જે બધા આવ્યા છે બહુ જ કોઓપરેટિવ હતા અને જે સિવિલમાંથી આવ્યા હતા ડૉક્ટરો.